લોધિકા તાલુકાનું પારડી ગામમાં આવેલ રામપાર્કના રહીશો ગટરના ગંદા પાણીથી અને બ્લોકમાં થયેલ ભ્રષ્ટાચારના કારણે હેરાન પરેશાન થયા છે. સ્થાનિક મહિલાઓએ સરપંચ અને ઉપસરપંચની રજૂઆત કરી, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોનો આક્ષેપ છે કે ચૂંટણી સમયે મત માંગવા આવે છે, પણ સુવિધાના નામે કોઈ જ કામ થતા નથી. આંબેડકર હોલ પાસે બ્લોક નાખવામાં પણ ભ્રષ્ટાચાર થયાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
હું એક જાગૃત નાગરિક છું અને 2-3 દી પહેલાં હું એક્ટિવા લઈને જતો હતો અને મારી ગાડી સ્લીપ ખાઈ ગઈ. એટલે મને
કયા કારણોસર સ્લીપ ખાઈ ગઈ?
એના કારણે સર, એના કારણ એ છે કે મને કાયદેસર એવું દેખાય છે કે જે બ્લોક નાખ્યા છે એમાં કાયદેસર ભ્રષ્ટાચાર છે.
કઈ જગ્યાએ બ્લોક નાખ્યા છે?
આપણો બાબા સાહેબના પૂતળે અને અહીંયા કાયદેસર
કેટલો ટાઈમ થયો નાખ્યા એને?
એક મહિનો થયો છે અને કાયદેસર એમાં મને ખુલ્લે આમ દેખાય છે કે ભ્રષ્ટાચાર જ છે.
ભરાઈને એને એમ કીધું હતું કે મારામાં નથી આવતું તો કેનામાં આવે?
10-15 જણા થયા હતા તેથી.
એ અમને કયો એટલે ખબર પડે અમને.
કોણે કોણે એવું કીધું હતું કે મારામાં નથી આવતું?
પાયડી આપણે જે અહીંયા
પાયડી અમે બધા રિક્ષા ભરીને આવ્યા હતા ત્યારે એમ કીધું તું ભાઈએ, સરપંચે
કોને મળ્યા હતા તમે?
સરપંચે જ કીધું હતું.
શું કીધું?
કીધું તું.
શું સરપંચે કીધું?
અમારામાં નહીં
ઈ કે મારામાં નથી આવતું મંદિર, ઈ મને કોઈ પૈસા દે છે?
મારે કે કાંઈ આવતું જ નહીં એક રૂપિયો.
એમ કે મારે એની આવક જ કાંઈ નથી એમ કે છે ઈ.
અમારે ચીમે કરું?
ક્યાંની આવક નથી? શીતળામાં?
આ રામ ભરતની મંદિરની આવક જ
મંદિરની આવક નથી કઈ.
મંદિરની કઈ આવક નથી.
નથી એમ કે.